તો હાલો ડાયરને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશે. મિત્રો, આજે અમારી વાડીમાં, અમારા ખેતરમાં પડી રહ્યો છે ઝાકર. કાંઈ દેખાતું નથી, જ્યાં જુઓ ત્યાં એકદમ ઝાકર ઝાકર છે. જો કાશું દેખાતું નહીં અને હારામાં હારો એવો ઝાકર પડી રહ્યો છે ને વાગી ગયા સવારના 8, તો પણ ઝાકર એટલો બધો થઈ રહ્યો છે ને આપણે જઈ રહ્યા છીએ આપણે ખેતીવાડી.com નોકરી ધંધે વેપાર આપણે ખેતીવાડી.comમાં જઈ રહ્યા છે. જો પાલક કાપવા જવાનું છે અને આજ તો હારામાં હારો એવો ઝાકર પડી ગયો છે, કશું દેખાતું નથી એમ. જ્યાં જુઓ તો આ ખાલી ગાડીનો અવાજ આવે, રોડ તો દેખાતો નથી અને આજુબાજુ પણ જોઈ રહ્યા છે તમે, કાંઈ જ નહીં દેખાતું. જુઓ પાછળ બધું એકદમ વાદળું વાદળું થઈ ગયું છે. જો અમારા ભાઈ પણ હવાર હવારમાં આવી ગયા છે પાલક કાપવા. ઓલા ભાઈ, એ પાણી વરી ગયું કે અત્યારે તો આજે ભાઈ પાલક કાપી રહ્યા, એ પણ દેખાશે નહીં, એમ ઓછું ઓછું દેખાશે. જો મારો ઓલા ભાઈનો અવાજ આવે પણ એ માણસ નહીં દેખાય, ઓલી એકલા જ ઘરી દેખાય છે. આશી પાત્રી આ રીતનો ઝાકર પડી ગયો બધો. સવાર સવારમાં જ હારામાં હારો ઝાકર પડ્યો, કંઈ દેખાતું જ નહીં, કાંઈ ખૂજતું નહીં. જો મોટર આજ પાવર બે દાડા ના આવ્યો નહીં. હાલો તો આપણે પહોંચી જાય. પકી ગયા છે આપણે પાલક હે, મકાઈ પણ દેખાતી નહીં. જો ત્યાં જોતા ઝાકર તો જબરજસ્ત પડી ગયો આજે તો. અને કાપવામાં, પાલક કાપવામાં તકલીફ પડશે, કારણ કે પાણી પાણી થઈ ગયું છે. આ છે અમારી મકાઈ. અને જો પાલકમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે. પાણી પાણી દેખાય છે પાલકમાં. આ રીતનું છે. હાલો હવે આપણા ખેતીવાડી.comમાં આવી ગયા છે ને લાગી ગયા આપણા કામના ધંધે. હાલો આ નાખી દીધું આપણે ચલાખાના પોટલા અને દાંતેડું લઈ અને હવે લાગી પડીએ પાલક કાપવા. અને વાગી ગયા છે સવારના 8 અને કાંઈ દેખાતું નથી, સારો એવો ઝાકર પડ્યો છે. હાલો તો પછી મળીએ. હજી વાડીમાં હજી મારે કેટલા 4-5 કેરા બાકી પડ્યા પાલક કાપવાના. હારામાં હારો પાલક થઈ ગયો અને ઝાકર હારામાં હારો પડ્યો છે. તો મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરતા રહો મિત્રો. જેવો સપોર્ટ કરો એવો ને એવો સપોર્ટ કરતા રહો. આજનો આપણે બતાવીએ હજી આપણે આજ આખા દિવસમાં ફરી ગયેલા 2-4 દિવસ પછી ફરી એક વિડીયો આવી રહ્યો છે. તો આજે આખા દિવસમાં આપણે જે મિક્સ શાકભાજી આવી હતી શું શું ઉગી હમણાં દેખાડીશ તમને. અત્યારે તો પહેલાં સવાર સવારમાં પાલક કાપવાનો, ત્યાં સુધી હાલો બધાને પાલક કાપી નાખીએ, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, રામ રામ. હાલો મળીએ પછી.
આ રીતની આપણી મકાઈ છે. મકાઈ પણ હવે થોડા દાડીમાં મકાઈ લાગી જશે આપણે. કાંઈ દેખાતું નહીં. અમારે ત્યાં સામે એક મોટી બિલ્ડિંગ હોય એ પણ નથી દેખાતું. આ સાઈડમાં પણ બિલ્ડિંગ હોય છે, કશું દેખાતું નહીં. આજ તો હારામાં હારો એવો ઝાકર પડી ગયો છે. શુભ સવાર મિત્રો, શુભ સવાર મિત્રો. જો અમારા ત્યાં આજે સવાર સવારમાં જબરજસ્ત એવો ઝાકર પડી રહ્યો છે, કશું દેખાતું નથી. મારી વાડીમાં પાલકનું બીજ છે અને જો સવાર સવારમાં આજે સારો એવો ઝાકર પડી રહ્યો છે. જો તમને વાડીમાં દેખાડો, કંઈ હજુ દેખાતું નથી. વાગી ગયા છે 7. બિલ્ડિંગ બિલ્ડિંગ કંઈ દેખાતું નહીં. સવાર સવારમાં સારો એવો ઝાકર પડી ગયો છે. જો કાંઈ દેખાય જ નહીં, બાકી બધું ઝાકર જ ઝાકર, જ્યાં જોઈએ ત્યાં. આજે અમારો વાદળ નીચે આવી ગયા જો બધા. અત્યારે ધાણાને આવા ઝાકર પડે એટલે ધાણા લાલ થઈ જાય. આ રીતનું જો કેવો ઝાકર પડ્યો સવાર સવારમાં. ઠંડી થોડી થોડી લાગે, ઝાકર પડ્યો હારો મારો. મોસમમાં પલટો કહેવાય, એની પલટો નહીં, આ તો કુદરતી વાતાવરણ છે, થયા કરે આવું. ત્યાં જો બીજ છે અમારો અત્યારે તો. મિત્રો, મારા અહીંયા વડવારા ખેતરમાં મકાઈના વાઈ હતી તો જો ડોડા થઈ ગયા છે આપણે. સરસ મજાના એવા ડોડા ડોડા થયા છે. બે ચાર છોડો વાવેલા છે ખાવા માટે. હા, હારામાં હારી મકાઈ થઈ છે બધી. એને તો દાણા પણ બેસી ગયા જો. અહીંયા તો કંઈ શેડવા જોગું નહીં ને તો ખરાબ થઈ જાય. એટલે જો મકાઈ સારી થઈ ગઈ છે. પૂંછડા એના બાલ જબરા જો, જબરા પૂંછડા થયા. એ મકાઈ છે આપણે. બે ત્રણ છોડવા અહીંયા પણ વાવેલા છે. આના કલર વાલે થાય જો બાલ.
જો મકાઈ થઈ ગઈ છે, એકમાં બબે ડોડાયા જો. અહીંયા આ સાઈડથી જો લે, આમાં બબે આવ્યા. એક આ દેખાય નીચે વાળા, એક આ રહ્યો, બે બે મકાઈ હારી. આપણે ઓલામાં હવે જોઈએ કેવી થાય છે. અહીંયા પણ છે નાના નાના છોડવાની મકાઈ. ઓલા કણે વાવેલી છે મકાઈ. ના છે આપણે વડવારું ખેતર, કામ ચાલુ થઈ ગયું છે. આજે પાણી વારવાનું હતું, પાણી વારવાનું ચાલુ થઈ ગયું છે ધમધમાટ. આપણે મૂરા પણ ઉગી ગયા છે ને પાણી પણ વારવાનું થઈ ગયું છે. આપણે જો શાકભાજી બધી મિક્સ વાવી હતી, એમાં મૂરા વાયા હતા પહેલાં, તો મૂરા હારા હવે ઉગી ગયા છે. આ બધા મૂરા છે. આ બે ક્યાર આપણે મૂરા વાવેલા હતા ને, મૂળા ઉગી ગયા છે. અને અંદર હારે હારે જો ઈકેડા પણ એવા ઉગ્યા છે ને, આ અમારા જો તાપ તપ છે એમાં ઈકેડ જબરજસ્ત થશે રી, એટલે ઈકેડ પણ ઉગી ગઈ છે. અને આ વાવી હતી આપણે ચોરી, ચોરી પણ ઉગી ગઈ છે એ સારી. પણ અંદર મિક્સમાં તમે જોશો રહ્યા, ચોરી તો ઉગી જાય પણ અંદર હારે હારે ઈકેડ વધારે ઉગે છે. આ રીતની આપણે આ જો ચોરી ઉગી ગઈ સરસ મજાની. અહીંયા પણ જો ચોરી ઉગી ગઈ છે. હાલો તમને હજી આગળ દેખાડો. આગળ આપણે વાવી હતી તાંદળિયાની ભાજી અને ભીંડા પણ વાયા હતા. તો આ રીતની આ ચોરી નીકળી ગઈ છે. અને આ જો આ ભીંડો આપણે રાધિકા રાધે ભીંડો ઉગી ગયો છે. અને અહીંયા જો આમ બીજ ઢરી ગયેલું અહીંયા આપણો તાંદળિયો પણ સારો ઉગી ગયો, લાલ તાંદળિયો. અહીંયા તો બીજ ઢરી ગયું એટલે જો ઘણી બધી બીજ ઉગી ગયું છે. અહીંયા તાંદળિયો પણ આપણે ઉગી ગયો છે. અને આ છે આપણી મકાઈ. આગળ વાવેલી છે મેથી, તમને મેથી પણ દેખાવ. મકાઈ પણ સારી થઈ ગઈ છે, પણ હજી જાડી હોવાને કારણે મકાઈ એમાં હજી ડોડા નહીં લાગ્યા. થઈ જાય ટૂંક જ સમયમાં. જો આ ફૂમતા આવી જાય એટલે હવે ડોડાવાની તૈયારી જ છે. આ છે આપણે મેથી. મેથીમાં આજે સવારે પાણી વારવું પડશે. જો મેથી પણ બપોરે લઈ રહી છે, કારણ કે અમારે 4 દિવસનો પાવર જ નતો. ફરી એકવાર એ મેથી પણ ઉગી ગઈ છે આપણે. આમાં ધાણા ધાણા હજી વાર લાગશે, ભાજી ઉગી ગઈ છે. ઓલકો ખેડવાનું જો ટ્રેક્ટર પણ આવી ગયું છે, આપણે ટ્રેક્ટર પણ ફરી છે. આમાં આપણે હવે ચારો જ વાવવાનો, કારણ કે ખાતર વધારે પડે એટલે વવાતું નથી, બીજું કંઈ માલ થતો નહીં, બળી જાય. એટલે આપણે આમાં હુંઢિયું વાવી દઈએ, ચારો વાવી દઈએ ગાયોનો, એટલે પછી હુંઢિયું વેચાણ ખાતે દેવાનું. પછી આપણે જો આ રીતને પૂરા ક્યારા બધા બંધી જાય એટલે આપણે હુંઢિયું વાવવાની તૈયારી કરીએ છીએ. એટલે ટ્રેક્ટર ફરી રહ્યું છે બધું. ચાલો મળીએ પછી.
તો આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. વિડીયો સારો લાગે તો તમે તમારા ગ્રુપમાં શેર કરજો. તો હાલો, હવે આપણે થઈ ગયું છે રોટલાનું ટાણું, ખાવા જઈએ. અહીંયા ટ્રેક્ટર ફરે છે ને, હવે જઈએ ખાવા. અહીંયા જો આપણે ભાજી, સરસ મજાની એવી ભાજી લાલ લાલ થઈ રહી છે અને સવારે પાણી વારવું જ પડશે આપણે અંદર. તો હાલો, હવે મળીએ, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. મળીએ પછી કાલ નવા બ્લોગમાં.